કારમાં જ ને જન્મ આપતા લોકો ભેગા થઈ ગયા હતા પરિવારે જણાવ્યું હતું કે હોસ્પિટલ લઈ જતા મહિલાને પીડા હતી કોર્ટ બહાર ઉભી કરતા જ પ્રસુતિ થઈ ગઈ હતી

બંનેને પ્રાથમિક સારવાર આપી સિવિલ લઈ ગયા હતા પોલીસ અને નવજીવન લોકેશનની ની એકસો આઠ ની કામગીરીની પ્રસુરતાના પરિવારે આભાર વ્યક્ત કર્યો હતો